નમસ્કાર મિત્રો, આપ સૌની સૈયારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, શું તમે ધોરણ 10 અને 12 પાસ છો અને તમે સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો? તો મિત્રો, તમારી રાહનો અંત આવી ગયો છે, કારણ કે ભારતીય આર્મી દ્વારા ઘણી બધી પોસ્ટ ભરવા માટેનું નોટિફિકેશન બહાર પડ્યું છે. તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવો અને અમારા વિડીયોને લાઈક કરજો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ભારતીય ARMY MES સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટની માહિતી જાણીએ તો મિત્રો, આ ભરતી કુલ 7 પોસ્ટ જેવી કે mate, multitasking staff, store keeper, tradesman, architect cadre group A, barrack અને સ્ટોર ઓફિસર, ત્યારબાદ સુપરવાઇઝરની પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, તેમાં મેટમાં કુલ 27,920 જગ્યાઓ પર ભરતી થશે. ત્યારબાદ એમટીએસ એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં 11,316 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ સ્ટોર કીપરમાં 1026 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ ડ્રાફ્ટ્સમેનમાં 944 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ આર્કિટેક્ચર કેડર ગ્રુપ એમાં 44 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ બેરેક અને સ્ટોર સ્ટાફ ઓફિસરમાં 120 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ સુપરવાઇઝરમાં 534 પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, અરજદારોએ માન્ય સંસ્થામાંથી ધોરણ 10મા ધોરણ અને 12મા ધોરણની લાયકાતનો અભ્યાસ કરવાની જરૂરિયાત રહેશે. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, MES ડ્રાફ્ટ્સમેન અને અન્ય પોસ્ટ માટે માન્ય ઉંમર 18 વર્ષથી 25 વર્ષ છે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, જનરલ, ઓબીસી, EWS category માટે અરજી ફી 100 રૂપિયા રહેશે. ત્યારબાદ એસસી, એસટી અને અન્ય માટે અરજી ફી ચૂકવવાની રહેશે નહીં. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદગી પામવા માટે ઉમેદવારોએ આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે, જેમાં 1 દસ્તાવેજ ચકાસણી, 2 લેખિત કસોટી, 3 મેડિકલ ટેસ્ટ અને 4 ઇન્ટરવ્યૂ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, MES પર વિવિધ પોસ્ટ માટે પગાર ધોરણ અલગ અલગ રહેશે. કેટલીક પોસ્ટને 56,100થી 1,77,500 રૂપિયાના પગાર ધોરણ અનુસાર માસિક પગાર આપવામાં આવશે.
ત્યારબાદ મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ તો મિત્રો, અરજી પ્રક્રિયા શરૂ થવાની તારીખ ડિસેમ્બર 2024 રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ જાન્યુઆરી 2025માં મહિના સુધીની રહેશે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો તથા અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.